જૂનાગઢના જોશીપુરામાં યોજાયેલ શ્રીમદ ભાગવત કથામાં કથાકાર મનોજ શાસ્ત્રીએ વ્યાસપીઠ પરથી જૂનાગઢના દામોદર કુંડની દુર્દશા મુદ્દે ટિપ્પણી કરી હતી. આ ટિપ્પણીમાં મનોજ શાસ્ત્રીએ સાંસદ, ધારાસભ્ય અને મનપા તંત્ર ઉપર આકરા શાબ્દિક પ્રહારો કર્યા હતા, જેનો વિડીયો વાયરલ થતા કથાકાર મનોજ શાસ્ત્રીએ આ અંગે ખુલાસો કરી માફી માંગી અને કથાકાર મનોજ શાસ્ત્રીએ પોતાના નિવેદનમાં ભાજપનું શાસન હોવા છતાં દામોદર કુંડનો વિકાસ રૂંધાયો હોવાની વ્યથા ઠાલવી હતી. દામોદર કુંડની દુર્દશા માટે મનોજ શાસ્ત્રીએ સાંસદ, ધારાસભ્ય અને મનપાને દોષી ઠેરાવ્યા હતા. ત્યારે આ વિડીયો વાયરલ થતા અંગે બુલેટિન ઇન્ડિયા સાથે વાત કરી ખુલાસો આપી કથાકાર શાસ્ત્રીએ જણાવ્યું કે મારા વક્તવ્ય દરમિયાન કોઈ પક્ષની લાગણી દુભાઈ હોય તો ક્ષમા માંગુ છું અને એક બ્રાહ્મણ તરીકે મેં મારું કર્તવ્ય રજૂ કર્યું છે અને મારો ઉદ્દેશ કોઈની લાગણી દુભાવવાનો નહોતો. દામોદર કુંડની દુર્દશા મુદ્દે મેં માત્ર શાસક પક્ષને એક બ્રાહ્મણ તરીકે માત્ર અરજ કરી છે.
હવે આ જે વિડીયો જે કંઈ વાયરલ થયો છે એ મારી 5 દિવસ પહેલાં અહીં ગોપાલવાડી 3માં મારી ભાગવત કથા ચાલતી હતી અને એ વખતે જે કાંઈ કથાના માધ્યમથી અમે બોલતા હોય તો એમાં નરસિંહ મહેતાના ચરિત્રની કથા ચાલતી હતી અને એમાં દામોદર કુંડ તો આવે જ વાત, એટલે દામોદર કુંડની જે કાંઈ વાત આવી એટલે મને દામોદર કુંડ યાદ આવ્યું. અને વારંવાર અમે ભૂદેવો બ્રાહ્મણો છીએ તો દામોદર કુંડ તો જવાનું થતું હોય, પણ દામોદર કુંડમાં અત્યારે જે કાંઈ થોડીક અસ્વચ્છતા મને લાગી એટલે એના માટે મારે શાસક પક્ષ જે કાંઈ જુનાગઢનો હોય અથવા તો સાંસદશ્રી હોય કે ધારાસભ્યશ્રી હોય, આ બધાને હવે અમે બ્રાહ્મણો ફરિયાદ નહીં કરે તો કોણ કરશે? એટલે અમે તો અમારા હૃદયના ભાવથી જે કાંઈ અમે અરજ કરી શકીએ એટલે અરજી કરી છે મેં તો કે ભાઈ આ જુનાગઢની જનતા અને બહાર ગામથી આવતા પ્રવાસીઓ હોય કે કોઈ તીર્થયાત્રા કરવા માટે આવતા, તીર્થાટન કરવા માટે આવતા તીર્થયાત્રાઓ હોય, આ બધાને જે કાંઈ અવારનવાર થોડી ઘણી મુશ્કેલી પડતી હોય, કારણ કે દામોકુંડમાં પાણી ન હોય, બધા સ્નાન કરવા આવતા હોય, તો એ બધાની લાગણી ન દુભાય એટલા માટે મેં તો એક બ્રાહ્મણ તરીકે મારું કર્તવ્ય રજૂ કર્યું છે શાસક પક્ષનું ધ્યાન દોરવા માટે, અને આ મારી લાગણી વ્યક્ત કરી છે. આનાથી વિશેષ બીજી મારી કોઈ વાત કહેવાની નથી.